જે લોકો તેલ ખાવા નથી ઈચ્છતા કે પછી હેલ્થ કોન્શિયસ છે, એવા લોકો માટે આજે હું ખાસ પ્રકારનું અથાણું લઈને આવી છું. તો ગુંદાનું ખાટું અથાણું ગુંદાને ભરવાની ઝંઝટ વગર અને એ પણ બિલકુલ તેલનો ઉપયોગ કર્યા વગર બનાવીશું. તો ચાલો એની રીત જોઈ લઈએ. તો પાંચસો ગ્રામ ગુંદાને મેં ચોખ્ખા પાણીથી ધોઈ અને કોરા કપડાથી લૂછી લીધા છે. હવે એને તોડી અને એમાંથી ઠળિયા કાઢી અને આ રીતે એકના બે ભાગ કરી લીધા છે. ગુંદાને ભરવામાં ઘણો સમય લાગતો હોય છે, પણ આ રીતે ગુંદાને તોડીને એકના બે ભાગ કરી લેશો તો અથાણું ફટાફટ બની જશે. સાથે જ મેં એક કાચી કેરીને પણ આ રીતે ઝીણા ટુકડામાં સમારી લીધી છે. તો સમારેલી કેરીને પણ એમાં ઉમેરી દઈશું. હવે એમાં એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. અને તેલ વગરનું અથાણું બનાવવા માટે અત્યારે મેં બજારમાં મળતો એકદમ કોરો અથાણા સંભાર લીધો છે. તો તમને જોતાં જ ખ્યાલ આવશે કે આ અથાણા સંભારમાં તેલનું પ્રમાણ નહિવત બરાબર હોય છે. આ અથાણા સંભાર એકદમ ડ્રાય જ હોય છે. તો જો તમે તેલ વગરનું અથાણું ખાવા ઈચ્છો છો તો આ રીતનો ડ્રાય અથાણા સંભાર લાવી અને અથાણું બનાવી શકો છો. તો અત્યારે મેં દોઢસો ગ્રામ જેટલો અથાણા સંભાર એડ કર્યો છે. હવે ગુંદા અને કેરી સાથે અથાણા સંભારને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે ચમચાથી અથાણાને હલાવશો એટલે મીઠું ઓગળશે અને એના પાણીથી જ અથાણાનો મસાલો સરસ રીતે કેરી અને ગુંદા સાથે ચોંટી જશે. તો હવે ગુંદા કેરીનું અથાણું સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તો આ બિલકુલ તેલનો ઉપયોગ કર્યા વગર બનાવેલું અથાણું તમે બરણીમાં ભરી ફ્રીજમાં મૂકી અને એક મહિના સુધી ખાઈ શકો છો. અને જો તમે ગરમ કરી અને ઠંડુ કરેલું તેલ રેડશો તો આ અથાણું તમે આખું વર્ષ પણ સ્ટોર કરી શકશો. તો આ રીતે બનાવેલા ગુંદા કેરીના અથાણાને તમે બનાવીને તરત જ ઉપયોગમાં લઈ શકો છો. તો બિલકુલ પણ તેલનો ઉપયોગ કર્યા વગર કે ગુંદા ભરવાની ઝંઝટ વગર આ અથાણું તમે પણ એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી આજની અથાણાની રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરી મારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ગુંદાનું ખાટું અથાણું બનાવવાની આ રીત તમને કેવી લાગી એ પણ કમેન્ટ બોક્સમાં લખવાનું ચૂકતા નહીં.